પહેલા ખાદ્ય સામગ્રી અને હવે ખાતરમાં પણ ભેળસેળ. ગીર સોમનાથના મિતિયાજ ગામના ખેડૂતોને ડુપ્લિકેટ ખાતર વેચનાર ભેજાબાજ ઝડપાયા. ગત વર્ષે ડીએપી ખાતરની અછત ઊભી થતા ખાનગી એગ્રો ચલાવતા પરેશ પૂજા લાખનોત્રા નામના શખ્સ દ્વારા ડુપ્લિકેટ ખાતર બનાવીને વેચાણ શરૂ કરવામાં આવ્યું હતું. જો કે ખેડૂતોને જાણ થતા કિસાન એકતા સમિતિ દ્વારા ફરિયાદ કરવામાં આવી હતી, જેની તપાસમાં ખેડૂતોને ડુપ્લિકેટ ખાતર પધરાવવામાં આવ્યું હોવાનો ખુલાસો થયો.
કિસાન સંઘનો પ્રમુખ છું, તો મને કીધું કે ભાઈ અજીતભાઈ, આવી રીતે થયું છે તો આ તપાસ કરો ને. એટલે અમે એગ્રોમાંથી જઈને એનો નમૂના લેવડાવ્યા અને તપાસ કરી તો સદંતર આવ રેતી અને ચૂના જેવું મિક્સ બધું પકડાણું હતું. એટલે ખેતીવાડી અધિકારીને અમે રજૂઆત કરતા અહીંયા આવી સમગ્ર મામલો આવીને જોયું તો આ ડુપ્લિકેટ છે એવું સ્થળ ઉપરથી જાણવા.
તો ડુપ્લિકેટ ખાતર મામલે ફરિયાદ નોંધાતા પોલીસે ઊંડાણપૂર્વક તપાસ હાથ ધરતા સામે આવ્યું કે તળ ગામે એગ્રો ચલાવતા પરેશ લાખનોત્રા અને junagad માં ક્રોપ્સ ફર્ટિલાઇઝર નામની કંપનીના કમિશન એજન્ટ મૂળુ નારણ ચાવડાએ કંપનીમાંથી ડુપ્લિકેટ ખાતર લાવી તેના વેચાણનું કામ કરાતું હતું. પોલીસે તપાસ હાથ ધરતા ચાર આરોપીઓના નામ ખુલ્યા હતા. આ સમગ્ર મામલે પોલીસે વધુ કાર્યવાહી હાથ ધરી છે.
કુલ 4 આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે. હાલમાં તપાસ ચાલુ છે. આમાં સંડોવાયેલા અન્ય આરોપીઓ અને ની તપાસ જારી રાખવામાં આવી છે.
તો મહત્વનું છે કે ડુપ્લિકેટ ખાતરના વેચાણનો પર્દાફાશ થયો છે અને સાથે જ આરોપીઓની પોલ પણ ખુલી ગઈ છે, ત્યારે હવે આ મામલે વધુ કાર્યવાહી કરવામાં આવી રહી છે. સમાચારમાં આગળ વાત, વડોદરાની એમજીવીસીએલનો મોટો છબરડો સામે આવ્યો છે. એક જ સોસાયટીના અનેક ઘરોમાં હજારોના બિલ ફટકાર્યા. એક ઘરમાં 54,348 તો બીજા ઘરમાં 37,891નું બિલ આવ્યું છે. ત્રીજા ઘરે 26,006 રૂપિયાનું બિલ ફટકારવામાં આવ્યું. એક ગ્રાહકે 5,800નું રિચાર્જ કરાવ્યું તો 54,000 માઇનસ બતાવ્યું. તગડું બિલ આવ્યા બાદ સ્માર્ટ મીટરની એપ પણ ઠપ થઈ ગઈ છે. એમજીવીસીએલની ભૂલના કારણે અનેક ગ્રાહકો ચિંતામાં મુકાયા છે.
બિલ તો ફટાફટ કપાઈ જાય, રોજના 250 રૂપિયા કપાય છે મારા પર ડે. તો શું હું 250 રૂપિયાનું વીજળી વાપરી શકું છું? જો 250 રૂપિયા તો મહિનાનું કેટલું થાય? 2 મહિનાના 14,000 રૂપિયા બિલ, તો ખાવાનું શું? વીજળી ખાવાની અમારે કે કાં તો પછી તાળા મારીને ઘરને બંધ કરીને બહાર જતા રહેવું પડે જંગલમાં.
તો વડોદરામાં વધુ બિલ મામલે એમજીવીસીએલની સ્પષ્ટતા. સ્માર્ટ મીટરના સોફ્ટવેરમાં ક્ષતિ સર્જાઈ છે. સોફ્ટવેરમાં ક્ષતિ સર્જાતા વધારે બિલ આવ્યા છે. ગ્રાહકોને ફિઝિકલ બિલ મુજબની રકમ ભરવા અનુરોધ. તો મહત્વનું છે કે જે પ્રકારથી વધુ બિલ સામે આવી રહ્યા છે, સ્માર્ટ મીટરનો કરંટ જે લોકો માટે પરેશાની બન્યું છે તેને લઈને એમજીવીસીએલે સ્પષ્ટતા કરી છે. કહ્યું છે કે સોફ્ટવેરમાં ક્ષતિ સર્જાઈ હતી અને તેના કારણે આ પ્રકારનું બિલ આવ્યું છે. સોફ્ટવેરમાં ક્ષતિ સર્જાતા આ બિલ આવ્યું છે તેવી પણ સ્પષ્ટતા કરવામાં આવી છે. સાથે જે ફિઝિકલ બિલ છે તે પ્રમાણે બિલ ભરવાનું પણ કહેવામાં આવ્યું છે. વરસાદને લઈને હવામાન વિભાગની આગાહી. રાજ્યમાં 7 દિવસ સામાન્ય વરસાદની આગાહી. આજે રાજ્યના કેટલાક ભાગોમાં વરસાદની વકી, થંડરસ્ટોર્મ સાથે વરસાદની આગાહી કરવામાં આવી છે. તો ahmedabad, દાહોદ, છોટાઉદેપુરમાં આગાહી, સુરત, ડાંગ, નવસારી અને valsad માટે પણ આગાહી કરવામાં આવી છે.
आने वाले दिनों के लिए जो gujarat स्टेट के लिए फोरकास्ट दिया जा रहा है, आज की बात करेंगे तो आइसोलेटेड प्लेसेस पे लाइट रेन साथ में थंडरस्टॉर्म की वार्निंग है। और gujarat रीजन में जो डिस्ट्रिक्ट है जहां पे लाइट रेन और साथ में थंडरस्टॉर्म होंगे वो डिस्ट्रिक्ट है ahmedabad, दाहोद, छोटा उदयपुर, सूरत, डांग, नवसारी, valsad, दमन और दादरा नगर हवेली। डे 2 की बात करेंगे जहां पे आइसोलेटेड प्लेसेस पे लाइट रेन और साथ में थंडरस्टॉर्म होंगे gujarat रीजन के, वो डिस्ट्रिक्ट है दाहोद, महिसागर, छोटा उदयपुर, सूरत, डांग, नवसारी, valsad, तापी, दमन और दादरा नगर हवेली। और डे 3 की बात करेंगे जहां पे आइसोलेटेड प्लेसेस पे लाइट रेन का पूर्वानुमान दिया गया है, वो डिस्ट्रिक्ट है छोटा उदयपुर, डांग, नवसारी, valsad, तापी, दमन और दादरा नगर हवेली। और डे 4, डे 5 और डे 6 की बात करेंगे जहां पे आइसोलेटेड प्लेसेस पे लाइट रेन होने का पूर्वानुमान दिया गया है, वो डिस्ट्रिक्ट है नवसारी, valsad, तापी, दमन और दादरा नगर हवेली। और डे 7 के लिए सूरत, डांग, नवसारी, valsad, तापी, दमन और दादरा नगर हवेली में लाइट रेन होने का पूर्वानुमान दिया गया है। और उसके बाद से जो एक्टिविटी है वो वीक हो गई है। तो अभी तक आने वाले 7 दिनों में लाइट रेन ही कुछ जो डिस्ट्रिक्ट बताए गए थे उन डिस्ट्रिक्ट पे होंगे।
આજથી રાજ્યભરની સ્કૂલોમાં શૈક્ષણિક કાર્યની શરૂઆત થઈ ચૂકી છે. ત્યારે rajkot અગ્નિકાંડની દુર્ઘટનામાં 27 લોકોના મોત બાદ તંત્ર સફાળું જાગ્યું છે. ત્યારે શાળાઓના ફાયર એનઓસી તેમજ બીયુ પરમિશન સહિતના નિયમોની ચકાસણી કરાઈ હતી. આજે News18 Gujarati દ્વારા નર્મદા જિલ્લાની શાળાઓમાં રિયાલિટી ચેક કરાયું હતું, જેમાં રાજપીપળાની તમામ શાળામાં ફાયર સેફટીના તમામ સાધનો હોવાનું સામે આવ્યું છે. પરંતુ અનેક શાળાના સંચાલકો દ્વારા જાણવા મળ્યું છે કે જે ફાયર સેફટીના સાધનોની ચકાસણી માટે અહીં કોઈ અધિકારી નથી. જો કે ફાયર સેફટી સિલિન્ડર ભરાવવા માટે પણ તકલીફ પડી રહી છે. ત્યારે આ મોલ, હોટલો અને શાળાના સંચાલકોની માંગ છે કે વહેલી તકે નર્મદા જિલ્લામાં ફાયર અધિકારીઓની નિમણૂક કરવામાં આવે.
ઉનાળુ 35 દિવસનું વેકેશન બાદ આજે ફરી શાળાઓ જે રાબેતા મુજબ શરૂ થઈ છે, પરંતુ rajkot જે અગ્નિકાંડ બન્યો ત્યારબાદ કેટલીક સ્કૂલ વાનો અને કેટલીક શાળાઓની તપાસણી માટે News18 ગુજરાતીના આ ગ્રાઉન્ડ ઝીરો report માં અમે બતાવવા જઈ રહ્યા છીએ કે જે રિયાલિટી ચેક કરી રહ્યા છે કે કેટલીક શાળાઓમાં સેફ્ટી છે કે નહીં, ફાયર સેફ્ટીનો અભાવ છે કે નહીં, તે પ્રમાણે અમે આ ચેક કરીએ. આજે નર્મદા જિલ્લાના રાજપીપળા શહેરમાં મુખ્ય જે શાળાઓ આવેલી છે, જે ખાનગી શાળાઓ પણ ચાલે છે, જેમાં પણ રિયાલિટી ચેક કરી ત્યારે જે શાળા સંચાલકો છે તેમના દ્વારા તમામે તમામ જે ફાયર સેફ્ટીની પ્રિકોશન રાખવામાં આવી રહ્યું છે, પાઇપ પણ મૂકી દેવામાં આવી છે. પરંતુ એક વાત એ પણ છે કે જે ફાયર સેફ્ટીની જે ઓફિસ છે, જે ચકાસણી માટે કોઈ નથી હોતું. તમને હું લાઈવ દ્રશ્ય બતાવીશ કે આ જે પાઇપ છે અને પાણીની જે તમામે તમામ સુવિધાઓ છે, એટલે કંઈ પણ ઘટના બને તો તરત જ તેને ઓલવી દેવામાં આવે છે અને ફાયર સેફ્ટીની તમામ તમામ સુવિધાઓ છે. આપણી સાથે સ્કૂલના ટીચર છે, તેમને વાત કરીએ, આચાર્ય છે, તેમની સાથે વાત કરીએ કે ખાસ આ તમારી કઈ શાળા છે અને કઈ રીતના આપણે ફાયર સેફ્ટીના સુવિધાઓ આપવામાં આવી રહી છે.
ફાયર સેફ્ટી માટે કાંઈ હાઇડ્રન્ટ સિસ્ટમ છે, ત્યાર પછી એબીસી અને CO2ના બોટલો અમે રાખ્યા છે કે જેથી કરીને કોઈ અકસ્માત ના સર્જાય અને બાળકોની સલામતી જળવાય.
ખાસ કરીને વાત કરીએ તો ફાયર સેફ્ટી તો તમે જાતે લગાવી છે ડીઓના કહેવા પર, પરંતુ અહીં આગળ ચકાસણી કેટલી થાય છે, કેટલી ઓફિસો અહીં આવેલી છે, કેટલા અધિકારીઓ અહીં આવે છે?
એક વખત રિજિનલ ઓફિસર જાતે આવ્યા હતા અને ચકાસણી કરી ગયા હતા. ત્યાર પછી અમને ફાયર એનઓસી 1 વર્ષ માટે આપ્યું હતું, ત્યાર પછી અમે રિન્યુઅલ 2 વર્ષ માટેનું કરાવેલું.
અહીં ચકાસણી કરવામાં આવે છે કે નહીં? કારણ કે નર્મદા જિલ્લામાં કોઈ ફાયર સેફ્ટીના અભાવ, જે સુવિધાઓ માટેની જે ઓફિસ જે હોય છે, જે ચકાસણી ઓફિસ છે એ હોતી નથી. અહીં સુરત લાગે છે, તો તમારું શું માનવું છે?
આમ ઓફિસ હોવી જોઈએ અને એનો અભાવ છે, ઓફિસનો અભાવ છે.
ઓફિસનો અભાવ છે તો તમે જાતે જ આ ફાયર સેફ્ટીની સુવિધાઓને તમામે તમામ કાળજી લઈ રહ્યા છો?
હા, અમે જાતે જ કાળજી રહી રહ્યા છે. શાળા દ્વારા અમે ડીઓ સાહેબની સૂચના અને સરકારશ્રીના નિયમો અનુસાર અમે આ ફાયર સેફ્ટી શાળાની અંદર સલામતી માટે, બાળકોની સલામતી માટે કરેલ છે.
બિલકુલ, તમે જાણ્યું અને સાંભળ્યું તેમ ખાસ કરીને વાત કરીએ તો News18 ગુજરાતીના આ રિયાલિટી ચેકમાં અમે અનેક શાળાઓ ફર્યા ત્યારે ત્યાં ફાયર સેફ્ટીની સુવિધાઓ તો કરી દેવામાં આવી છે, પરંતુ જે ફાયર સેફ્ટીના સાધનો બરાબર વર્ક કરે છે કે નહીં, કામ કરે છે કે નહીં, તેની ચકાસણી માટે અહીં નર્મદા જિલ્લામાં કોઈ ઓફિસ ના હોવાના કારણે જાતે જે સંચાલકો છે તે તો પ્રિકોશન રાખી રહ્યા છે, પરંતુ જો હવે આ જે ફાયર સેફ્ટીની સુવિધા માટેની ચકાસણી માટેની જો ઓફિસ બને તો જે મોટી ઘટનાઓ જે ઘટતી હોય છે તે ના બની શકે. કારણ કે કેટલીક શાળાઓ એવી પણ છે કે જે ચકાસણી કર્યા વગર એ પાઇપો ચાલે છે કે નહીં, સિલિન્ડર એના રિન્યૂ કરાયેલા છે કે નહીં તે પણ ચકાસે તો મોટી ઘટનાઓ ઘટતી બંધ થઈ શકે. પરંતુ હાલ તો News18 ગુજરાતીના રિયાલિટી ચેકમાં અનેક શાળાઓ અમે ફર્યા અને આ શાળાઓમાં પૂરેપૂરી જે ફાયર સેફ્ટીની સુવિધાઓ છે એ જોવા મળી. Deepak Patel, News18 Gujarati, Narmada.